જીપીસીબીના પાપે નદીઓ દૂષિત. Gujaratમાં નદીઓના શુદ્ધિકરણ નામે કરોડો રૂપિયાનો ધુમાડો થઈ રહ્યો છે, પરંતુ તેમ છતાં પણ નદીના પાણીની ગુણવત્તામાં બિલકુલ સુધારો થયો નથી. નદી તેના કરતાં વધારે પ્રદૂષિત થઈ રહી છે. આ ખુલાસો સંસદમાં રજૂ કરવામાં આવેલા રિપોર્ટમાં સામે આવ્યો છે. ત્યારે Gujaratની કઈ નદીઓનું જળ દૂષિત થયું છે? જીપીસીબી શું સરકારી પૈસાનો ધુમાડો જ કરે છે? શું છે હકીકત? આવું જોઈએ, જાણીએ, સમજીએ.
સાબરમતી નદી દૂષિત, કોણ જવાબદાર? ભાદર નદી દૂષિત, કોણ જવાબદાર? વિશ્વામિત્રી નદી દૂષિત, કોણ જવાબદાર? આ સવાલનો જવાબ એક જ છે અને તે છે gujarat પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ એટલે કે જીપીસીબી. હવે તમારા મનમાં સવાલ થતો હશે કે નદીઓ દૂષિત હોય તો જીપીસીબી કેમ જવાબદાર? તો તે પણ સમજી લો. Gujaratમાં નદીઓના શુદ્ધિકરણ માટે કરોડો રૂપિયાનો ધુમાડો જીપીસીબીએ કર્યો છે, પરંતુ તેમ છતાં નદીના પાણીની ગુણવત્તામાં બિલકુલ સુધારો થયો નથી. નદીઓ હતી તેના કરતાં વધારે દૂષિત થઈ રહી છે, કેમ કે જીપીસીબીના અધિકારીઓ કોઈ જ કામ કરી રહ્યા નથી. આવું અમે એટલા માટે કહી રહ્યા છીએ કેમ કે સંસદમાં રજૂ કરાયેલા રિપોર્ટમાં તારણ બહાર આવ્યા છે. સાબરમતી, અમલખાડી, ભાદર, ઢાઢર, ખારી નદીના જળ દૂષિત થયા. વિશ્વામિત્રી, મીંઢોળા, મહી, શેઢી, ભોગાઓના પાણી દૂષિત થયા. ભૂખી, દમણગંગા અને તાપી નદીનું પાણી દૂષિત થયું. સાબરમતી, તાપી અને મીંઢોળાને પ્રદૂષણ મુક્ત કરવા 1875 કરોડ રૂપિયા ફાળવાયા. તે પૈકી છેલ્લા 5 વર્ષમાં 559 કરોડ રૂપિયાની ચૂકવણી કરાઈ છે. જોકે તેમ છતાં નદીના પાણીની ગુણવત્તા બિલકુલ પણ સુધરી નથી અને પાણી હતું તેના કરતાં પણ વધારે ગંદુ બની ગયું છે. Gujaratમાં વધતા ઔદ્યોગિકરણના લીધે ઉદ્યોગ, કારખાના અને ફેક્ટરીનું ગંદુ પાણી નદીઓમાં છોડી દેવામાં આવે છે. અનેક જગ્યાએ ટ્રીટમેન્ટ પ્લાન્ટ હોવા છતાં પણ કેમિકલયુક્ત પાણી નદીમાં સીધું છોડાતા તે વધુ દૂષિત બની જાય છે. હવે તો નદીનું પાણી પણ પીવાલાયક રહ્યું નથી.
Gujarat પોલ્યુશન કંટ્રોલ બોર્ડની રચના જ નદીઓના શુદ્ધિકરણ માટે કરવામાં આવી છે, પરંતુ તે આજે પોતાની ભૂમિકા ભૂલી ગયું હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે જો આવા બોર્ડ કામ ન કરે તો તેના અધિકારીઓ અને આવા બોર્ડના પાટિયા ઉતારી દેવાની જરૂર છે, કેમ કે જીપીસીબી અને તેના અધિકારીઓ બેઠા બેઠા કરોડો રૂપિયા ચાઉ કરી રહ્યા છે. Bureau report, Zee media.